ગુજરાતમાં એવા કોઈ વ્યક્તિ નહીં હશે જે જેસલ તોરલને નહીં જાણતા હોય. દરેક ગુજરાતીઓને જેસલ તોરલ વિશે સંપૂર્ણ માહિતી હશે, પરંતુ ઘણા લોકો એમના વિશે નહીં જાણતા હોય. એટલા માટે આજના આ લેખમાં વાત કરવાના છીએ કચ્છના અંજારમાં આવેલ જેસલ તોરલની સમાધિ વિશે. મિત્રો, એવું સાંભળવામાં આવી રહ્યું છે કે જ્યારે આ બંને સમાધિ જેસલ અને તોરલની સમાધિ ભેગી થઈ જશે ત્યારે દુનિયાનો અંત થઈ જશે. એ વાત એકદમ સાચી છે અને તમે પણ હજુ સુધી કચ્છમાં આવેલ અંજારમાં આ સમાધિની મુલાકાત લીધી ના હોય તો જરૂર લેજો, તમને પણ સચ્ચાઈ વિશે ખબર પડી જશે. મિત્રો, જેસલ અને તોરલની સમાધિ ઘઉંના દાણા જેટલી રોજ આગળ વધી રહી છે અને ક્યારે બંને સમાધિ ભેગી થશે તેમાં શું થશે જે તમે વિચારી પણ નહીં શકો અને આ સમાધિ બને ક્યારે ભેગી થશે એની પણ સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જાણવા જઈ રહ્યા છીએ. વિડીયોના અંત સુધી જરૂર નિહાળજો, તમને પણ ખબર પડે કે આ બંને સમાધિ ભેગી થશે. મિત્રો, વાત એવી છે કે જેસલ જાડેજાની આખા કચ્છમાં ડર હતો, લોકોના એમના નામથી જ થરથર કાપતા હતા. તેવું જ એક નામ છે જેસલ તોરલ. કહેવાય છે કે 14મી સદીના મધ્યભાગમાં તેઓ થઈ ગયા. ધરતીનો કાળો નાગ ગણાતો જેસલ મારધાડ, માણસોને મારવા, લૂંટફાટ કરવી, કુંવરી જાનને લૂંટી લેવી, ખેતરોનો પાક લણી લેવો, ઢોર ઢાંખરને ઉપાડીને લઈ જવા, આ બધી જ બાબતો તેને માટે સામાન્ય હતી. જેસલને એક વખત જે વસ્તુ પસંદ આવે તેને મેળવીને તે જંપતો હતો. કાઠિયાવાડમાં સરડી ગામના સાંસતિયાજીની તોરી નામની ઘોડી અને તેની પત્ની તોરલના લોકો ખૂબ જ વખાણ કરતા હતા. આ વાત જેસલને કાને પડતા તેણે તેને મેળવવાનો નિશ્ચય કર્યો. તે લાગ જોઈને બેઠો હતો. એક વખત સાંસતિયાજીના ઘરે ભજન હતા. બસ આ વાતની તક ઉઠાવીને તે રાત્રે પહોંચી ગયો તેમના ઘોડામાં. અજાણ્યા માણસનો અવાજ સાંભળી તેમની ઘોડીએ ખીલેથી રાસને તોડી દીધી અને ભગત પાસે જઈને ઊભી રહી. ભગતે પાછી તેને લાવીને ખીલે જડી દીધી. તે વખતે ખીલાની સાથે જેસલો હાથ પણ જડાઈ ગયો, પરંતુ તેને જરા પણ અવાજ ન કર્યો. સવારે જ્યારે પ્રસાદ વહેંચાયો ત્યારે એક જણનો પ્રસાદ વધ્યો. તે વખતે કોઈ પણ માપ વિના પ્રસાદ બનાવવામાં આવતો હતો અને ત્યાં જેટલા લોકો હોય તેમને પૂરો પડતો હતો, ન જરાય વધતો કે ન ઘટતો. ભગત ચિંતામાં પડી ગયા. ઘોડીનો અવાજ સાંભળીને તે ઘોડા પાસે ગયા અને જોયું તો જેસલનો હાથ ખીલાની સાથે જડાયેલો હતો. તેમને જેસલની બહાદુરીના વખાણ કરીને મુક્ત કર્યો અને પ્રસાદ આપ્યો. જેસલે તેમની પાસે તેમની ઘોડી અને પત્નીની માંગ કરી તો ભગતે કહ્યું કે જો તું ધર્મનો રસ્તો સ્વીકારે તો હું તારી માંગણી પૂરી કરવા માટે તૈયાર છું. જેસલે આ વાતનો સ્વીકાર કર્યો અને તેમની ઘોડી અને તેમની પત્નીને લઈને ત્યાંથી ચાલ્યો. રસ્તામાં દરિયો પાર કરવાનો હતો. નાવની અંદર બેસતાની સાથે જ ભયંકર વાવાઝોડું શરૂ થઈ ગયું અને નાવ હાલક ડોલક થવા લાગી. સતી તોરલે તે વખતે જેસલને તેણે કરેલા પાપ યાદ દેવડાવ્યા અને તેને જીવનનું રહસ્ય સમજાવ્યું. જેસલને તેનું જ્ઞાત થતાં તેણે પાપનો માર્ગ છોડીને ભક્તિનો માર્ગ અપનાવ્યો. તે જ જેસલ તોરલની સમાધિ અહીંયા અંજારમાં આવેલી છે. અહીંયા હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે.